ભેસ્તાન વિસ્તારમાં ઇન્જેક્શન બાદ બાળક સાથે અનિચ્છનીય ઘટના, પરિવારનો આક્ષેપ. ભેસ્તાન વિસ્તારમાં આવેલા શિવનગર વિસ્તારમાં રહેતા એક પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, જ્યારે તેમના નાના બાળકને આંગણવાડીની ટીમ દ્વારા આપવામાં આવેલા ઇન્જેક્શન બાદ ગંભીર હાલત સર્જાઈ છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર કેટલાક દિવસો પહેલા આંગણવાડીમાંથી કેટલાક કર્મચારીઓ ઘરે આવ્યા હતા અને બાળકને ઇન્જેક્શન આપ્યું હતું. ઇન્જેક્શન આપ્યા બાદ બાળક ન તો ઊભું રહી શકે છે, ના તો બેસી શકે છે. તેની ચાલવાની ક્ષમતા પણ ખોવાઈ ગઈ છે. ઘટનાથી ગભરાયેલા પરિવારજનો તરત જ બાળકને અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા, જ્યાં તબીબોએ ઇન્જેક્શનને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું જણાવ્યું. ઘટનાને ગંભીરતાથી લઈ પરિવાર દ્વારા આંગણવાડી કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હવે મોટો સવાલ એ છે કે આરોગ્ય સાથે જોડાયેલી આવી બેદરકારી માટે જવાબદાર કોણ અને શું આવી ઘટનાઓ પુનરાવર્તિત ન થાય એ માટે તંત્ર સજાગ બનશે?
આપનું નામ?
મારું નામ વિક્કી ભામરે છે.
વિકીભાઈ, કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના તમારા સાથે બની છે?
મેં મારું ભેસ્તાનમાં રહેવાનું છે, શિવનગરમાં. અને મારી ઘટના એવી છે, મારી છોકરીને જ્યારથી પોલિયોનું ઇન્જેક્શન જે માર્યું ત્યારથી મારી છોકરીને એ ચાલતી નથી. અને જે દિવસે એ લોકો 18 તારીખે આવેલા ઇન્જેક્શન મારવા, ત્યારે એને શરીરમાં એક તાવ ભરાયેલો હતો. તો મારી વાઈફે એને કીધું કે અત્યારે નહીં મારો, તો એ લોકો જબરદસ્તી ઇન્જેક્શન મારવા લઈ ગયા.
તમને કેવી રીતના ખબર પડી કે પોલિયોના ઇન્જેક્શન મારવાથી મારી છોકરી ચાલતી નથી?
મેં ડોક્ટર પાસે ગયેલો. મારી છોકરીને જે દિવસ ઇન્જેક્શન માર્યું એ દિવસ 5 વાગે મેં હોસ્પિટલ લઈ ગઈ મારી છોકરીને. તો ત્યારે મને ખબર પડી, રિપોર્ટ કર્યું તો એમાં એ લોકો કીધું કે ઇન્ફેક્શન મગજમાં ચડી ગયું છે, એના મગજમાં આખો તાવ ભરાઈ ગયું છે, એના લીધે આવી થતી છે.
ઇન્જેક્શન મારવા માટે કોણ, કઈ મહિલા આવેલા, ક્યાંથી આવેલા?
એ આંગણવાડીના આવેલા ભેસ્તાનથી. ભેસ્તાન આવાસમાં મતલબ એ લોકોની ઓફિસ છે અને આરોગ્ય કેન્દ્ર અહીંયા ભેસ્તાન પોલીસ સ્ટેશન છે એના બાજુમાં છે.
તો તમારે વાતચીત થઈ હશે તો મહિલાએ શું તમને કીધું?
મેં મહિલાથી વાત કરી તો એ મહિલાએ કીધું મને કે ભાઈ, મતલબ ઇન્જેક્શનના લીધે આ નહીં થયેલું એમ કે. મેં કીધું, ભાઈ, તમારા લીધે થયું, તો એ ના પાડતી હતી કે તમારાથી જે થાય એ કરી લો એમ કે ન્યૂઝમાં આપવાનું ન્યૂઝમાં આપી દો યા પોલીસ સ્ટેશનમાં કઈ કમ્પ્લેન કરો તો કમ્પ્લેન કરી દો.
મહિલાનું નામ શું હતું અને શું કરવા માંગે છે?
એનું નામ છે કમલ પટેલ કરીને નામ છે. અને એને કીધું પણ મારી વાઈફે કે એને તાવ છે તો નહીં મારો, તો એ જબરદસ્તી લઈ ગઈ. અને હમણાં એને ફોન પર વાત કરી તો દાદાગીરીથી મને વાત કરી હતી.
પોલીસ કમ્પ્લેન કરવા?
હા, મેં પોલીસ કમ્પ્લેન તો કરવાનો. હવે જે મારા ભેસ્તાનના જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે પીઆઈ અધિકારી છે એમને રિક્વેસ્ટ છે કે મારી છોકરીને જે પેલા જે આપણા જે અધિકારી છે આંગણવાડીના જે મહિલા છે, તો એ લોકોને કાઢી મૂકીને કઈ બીજા સ્ટાફ, સારા સ્ટાફ લાવો જે બનેલા ગનેલા હોય.